હાસુ બોલજો બાઈ, મારા હમ હાસુ બોલવાનું. આપણા છોકરાને શું આપણે ધીકા પાટું મારીને મોટા કર્યા હતા? બધાના છોકરાના વાળથી જ મોટા કરે બાપા. અને બેના આટલા બધા રોંગા શ્યાં ના આવે છે?
તમે દીકરીઓ નથી વળાવી વેવાણ?
મેં તો ઓળાઈ પણ દીકરીઓ મારી ના કોઈ દી રોવો બાપા.
તે તમને જોતા જ લાગે કે દીકરીઓ ના રોવે.
હા, ચૂપ થઈ જા ને, હા ચૂપ થઈ જા ને.
અરે વેવાણ, તમારા રૂપ તમે આ એને દેખાડી દીધા.
હજુ અહીંયા બધું ઘણું બધું રોવાનું બાકી છે. આઈને બધા આહુડા પડદેશ તો અહીંયા આઈને શું રોઈશ તું અહીંયા?
તે તમારી આ રોવરાવાની છે વેવાણ?
એટલે કામ ના આવડ, એનું કામ ના આવડતું તો રોવરાઈ તો પડે જ તેમ થોડી જાજી.
ના વેવાણ, કામ તો બધું આવડે મારી દીકરી સગુણાને.
એવું?
હવે વેવાણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જા જા કરીને જય શ્રી કૃષ્ણ.
આપણે ઉતારે દાળ બાટીને એવું બનાવી છે, ખાઈ લેજો.
દાળ બાટી મને નથી હકતી વેવાય, શું કરું? હા ચૂપ થઈ જા, મને રોવાય બિલકુલ પસંદ નથી આવતું બિલકુલ.
હશે વેવાણ, જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
તને એ કઈ અમે તને દુઃખમાં નથી લઈ જવાના. સોનાની પટ છે ને રૂપાના કડા છે, કીચડ્યું કીચડું ઘીંચકાવાનું છે. આવડે તો, નકા હેઠા પડવાના જ છો.
અરે દીકરી સગુણા, ગોર દાદાએ કીધું આ બાજુ કન્યા પધરાવો સાવધાન. ત્યારે દીકરી સગુણા ધીમા ધીમા ડગલા માંડતા માંડતા માંડવા સુધી તો પહોંચી ગયા મારા બાળ. પણ જ્યારથી તારી જનેતા તારી હામું મીઠ માંડીને જોવે ને મારા પેટ, એક આંખમાં શ્રાવણ અને બીજી આંખમાં ભાદરવાની હેલી વરસે એમ ટપ ટપ આંસુ પડવા લાગ્યા. ઓ બેટા, હે સગુણા, તારા કરિયાવરમાં તો કાંટા પરાય પરાઈને કરિયાવર તો કર્યો, પણ એ કરિયાવર કાચના ટુકડા કાલે સવારે ભાંગીને ભૂકો થઈ જાય. સાચો કરિયાવર તો તારી જનેતા દે શિખામણના શબ્દ સાચો કરિયાવર કહેવાય. બેટા, સાસરિયાની અંદર કોઈ જાતનું દુઃખ પડે નહીં, પિતના ખૂણે બેસી બે આંસુ પાડજો, પણ પિયર પાછા ના પડતા મારા બાળ. કારણ પિયર પાછા ફરતો લાજ તારી નહીં પણ લાજ તારી બાપની પાઘડીને લાગશે ઓ બેટા. હે સગુણા, શું કામ આટલા બધા રુદન કરો? વચમાં માથડિયા દુખશે તો તમારી જનેતા નહીં મળે હો મારા પેટ, તમારી જનેતા નહીં મળે. આજે વેરી હતા એને વેવાય કર્યા, દુખડા દેવામાં કોઈ જાતની કચાશ નહીં રાખે. હું જાણું કે માંડવડાની અંદર ચારે ચાર મંગળ તારા સુના વર્તાયા, પણ બેટા પછી તો પણ માતાનો પડ્યો હોત ને તો આજ તારી જનતા એને રંગ રોકીને પૂરી શકત હો મારા બાળ. પણ આ તો તારા ને મારા જીવતરમાં કાડો પડ્યો, એને કોણ પૂરે મારા બાળ, કોણ પૂરે?
હે બેટા, જ્યારે તમારા પિતાજી નગર કરવા ગયા, નગરથી પાછા ફર્યા અને મને વાત કરી કે નગરજનો મને મેણા બોલે કે અજમલ વાંચિયા કહેવાય, ત્યારે મેં કીધું, દ્વારકાના નાથને એટલું કીધું, યુગો યુગો સુધી માતા મીંડળ દે મનાવજે, કદાચ દીકરો આપવાનું ભૂલજે પણ તારા જેવી દીકરી સગુણા આપવાનું ના ભૂલતો. કારણ તું જ મારો જીવન, તું જ મારું રતન, તું જ મારું માતડિયાનું તાજ છે મારા બાળ. એ બેટા, આવા રુદન શા માટે કરો? જો જીવતા હસું તો પાછા મળશું, નક શીલા વેળાના રામે રામ છે ઓ મારા બાળ. વિખોટા પડ્યા ભવે ભેળા થઈએ. તારી જનેતા સૂજો શિખામણના શબ્દ દઉં, સારા લાગે તો સાડીના શેડે બાંધજો ને મોળા લાગે તો માવતર મેલજો. પણ જોને ભાઈ મરે ભવારીએ, હાને વળી બેની મરે જોને દસ્યું જાય. પણ જેના અરે જેના નાનપણમાં મરે માવતર, હર રયન ચારે સોના જોને વાયુ વાય. પણ જોને સુકે સુકે આ ભરે બેટા તને સાયબી, અને વળી તને દુઃખમાં હા ભરે તારો માનો જણ વીરો. પણ જોને નથી નથી તારે રાખડી બાંધનાર, અરે માડી જાયો જોને વીરો. જનની કહે ને સગુણા ભળો રે, રે કરી દાવ મારા દલની વાત જો, રે જનની કહે ને બેટ મારા ભળો રે. હા, કોઈ આપે સોના દાન, કોઈ આપે રૂપા દાન, અમે થયા દીધા દીકરીઓના દાન, એ જતન કરી બેટા જાવ છો. હા, તમારા એ અજમલ રાય બેટા મનડાના ભોળા જો, તમારા મીનળબા બેટા મનડાના ભોળા જો, અમે થયા દીધા દીકરીઓના દાન, એ જતન કરી બેટા જાવ છો.
આજ કાળજા કેરો કટકો મારો, ઈ ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો ઈ કટકો મારો, મારા ગાંઠથી છૂટી ગયો. અને મમતા રૂવે જેમ વેરુમાં, ઈ મારો વીરડો ખૂટી ગયો. કાળજા કેરો ઈ કટકો મારો.
અરે બેટા સગુણા, આમાં રુદિયે રડાય નહીં, આંખલડીએ આંસુ લવાય નહીં મારા બાળ. હરખેથી સાસરે સીધાવ. ગામના પાદર તમારા પિયુજી તમારી રાહ જોવે. ધીમા ધીમા ડગલા માંડો, મયરની માયા મેલો, પિતનું પાનેતર ઓઢો મારા બાળ. ધીમા ધીમા ડગલા માંડો મારા બાળ, ધીમા ધીમા ડગલા માંડો બેટા.
હર દ્યોને માત દ્યોને મને એવો રે કરિયાવર જો.
ઉજાળી રાખજે તું એની પાખલડી. એ ડગલે પગલે દીવા કરીને દીપાવજો બેવકુળ રે. હા, સુનો તે માંડવાળો ને સોનો ઘરનું આંગણિયું ને પાકો આવતા થયું પરાયું પાપાના ઘરનું પરેવડું. અરે ડાયા દીકરી રે કોમા કોમાની પગલી પાડી આલ્યા રે તમે હોળે રે શણગાર સજીને આલ્યા માણા રાજ જો. એ દીકરી તારે શું શું જોઈએ માંગો મારી લાડકી, બેટા માંગો મારી દીકરી. માતા મારા રે માગી ને હું બીજું સુરે માગું રે મારા વીરમાં તમે આસુડા નવલાવો મારા રાજ જો. હળવા હળવા તે ડગલા પર ચોલા ડકડી, સાસરીએ હળવા બેટા જો રે.
રે જનની ને રોતા દીકરી મેલીને હાલ્યા, સાસુ ને હસતા બેટા રાખજો રે. રે સોડ્યા દાદા ને છોડી દે કીયું રે. રે સોડી હાલ્યા જનની કેરો સતરે, સગુણા બેની એક વાર પિયરીએ પધારજો રે.